નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલ amitabhbachchanને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જ્યાં મિત્રો, જણાવી દે કે રડી પડ્યા amitabhbachchan, કહ્યું હવે અમે જઈએ છીએ. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરીએ તો કેબીસીની 15મી સિઝનની સમાપ્તિ સાથે બિગ બીએ પણ ચાહકો પાસેથી રજા લીધી હતી. જ્યાં મિત્રો, વધુ જણાવી દઈએ કે જેનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે આ દરમિયાન amitabhbachchan ભાવુક થઈ ગયા હતા. ત્યારે મિત્રો, અમિતાભ બચ્ચને કહ્યું હતું કે દિવ્યો અને સજ્જનો, અમે હવે જઈ રહ્યા છીએ અને આ મંચ હવે શણગારવામાં આવશે નહીં. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે સ્વજનોને એમ પણ કહેવાનું મન નથી થતું કે અમે કાલથી અહીં નહીં આવીએ. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે આ મંચથી છેલ્લી વાર શુભરાત્રિ, શુભરાત્રિ, શુભરાત્રિ. જ્યાં મિત્રો, અત્યારની સૌથી મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.